The number you're calling is currently switched off. Please try later.
અલા આયા તન્ના, તમે કોને ફોન કર કર કરો છો?
અરે મારા ભાઈબંધને કરું છું હવારનો, એનો ફોન સ્વિચ ઓફ આવે છે.
હા તો સ્વિચ ઓફ આવે છે તો શું લેવા કરો છો? કાલ સવાર કરજો શાંતિથી.
આજે એનો ફોન નહીં લાગે ને ત્યાં સુધી હું લગાઈ લગાઈ કરે.
શું લેવા કોકના રાત્રે હેરાન કરો છો?
અરે એને મને હેરાન કરી નાખ્યો છે. કાલે પૈસા આલુ એમ કરીને લઈ ગયો છે, એક મહિનાથી ફેરવો છે.
ના, તમે પણ એ જ દાવના છો. હમણાં મેં માંગ્યા હોય ને તો ના આપો, અને ત્યાં ડાયા થઈ ગયા.
અરે ભાઈબંધીમાં મેં આલ્યા હતા, મને ક્યાં ખબર હતી કે આ ગોળ ગોળ ફેરવશે.
હવે છે ને મને પૂછ્યા વગર કોઈને આપવાના નહીં. અને કેટલા આપ્યા તા?
પંદર હજાર રૂપિયા લઈ ગયો છે.
કેટલા કેટલા આપે તમે? પંદર હજાર. ભાન છે કે નહીં તમને? અને એને માંગ્યા એટલા આપી દીધા તમે?
એટલે મને એને એવું કીધું કે મારા ઘેર ભાઈ દવાખાનું આવ્યું છે, તું મને આ પગાર થાય એટલે હું આપી દે તને.
ક્યારે છે એ ખબર છે? તો આપણે બે એના ઘેર જઈએ.
એટલે ખબર હોત તો આટલા બધા ફોન કરત હું એને. શી ખબર ક્યારે છે એવો યાર.
ખરેખર હદ કરી નાખી છે તમે હવે તો. અને હવે છે ને પૈસાનો વહીવટ મારા હાથમાં લઈ લેવો પડશે.
પૈસાનો વહીવટે તું લઈ લે ને ઘરના બધા વહીવટે તું જ કર.
એક તો પંદર હજાર રૂપિયા આપીને બેઠા છો ને પાછા હોશિયારી મારો છો. એના ઘરે ભલે દવાખાનું આવ્યું હોય કે ના આવ્યું હોય, આપણા ઘરે આવી જશે. ચૂપચાપ જઈને હુઈ જાવ.
મને જઈને હુઈ જવા દેજે, નકર આજે આ મને મારે ને એવું લાગે છે.
સાંભળો છો, હું એક મહિના માટે મારા ઘરે રહેવા જાઉં.
હે ભગવાન, બહુ ટાઈમે એકલા રહેવાનો મોકો મળ્યો.
શું વિચારો છો, જવું કે ના જવું?
જો આજ સુધી મેં તને કોઈ દિવસ કસાઈમાં ના નહીં પાડી તો આજે મારાથી ના ના પડાય, પણ તારા વગર ગમશે નહીં.
ખરેખર તમને મારા વગર નહીં ગમે?
ના ના, એવું કશું નહીં, પણ આપણે બે વર્ષથી જોડે ને જોડે જઈએ ને એટલે.
તો પછી તમે ના કહેતા હોય તો નહીં જવું.
ના ના, કોઈ દિવસ પોતાની પત્નીને છે ને રોકાય નહીં, પાપ લાગે. એમાંય તને તારા ઘેર જતા રોકું.
સારું, તો હું કાલે મારા ઘરે રહેવા જાઉં છું, બીજું તો શું.
કાલથી તો રાત્રે બધા ભાઈબંધો ભેગા થઈને ઘેર મસ્ત પાર્ટીઓ કરીશું, મજા આવશે.
શું વિચારમાં પડી ગયા છો?
એટલે કઈ નહીં, મને કાલ સવારમાં છે ને વહેલા ઉઠાડજે, હું તને મૂકવા આવીશ અને મને પહેલાની જેમ ત્રણ ટાઈમ ફોન કરવાનો તારા.
સારું. હલો મમ્મી, હું રહેવા નહીં આવવાની, પછી કોઈક દિવસ આવીશ. સારું. તમને મારા વગર ના ફાવે ને એટલે હું નહીં જવાની. ખુશ ને?
બહુ ખુશ. એની માના તો ઉડતું ઉડતું તીર જતું હતું ને પકડીને પાછું લાવ્યો ઘરમાં.